Banaskatha ના સરહદી પંથકમાં ભારે વરસાદને લઈને તારાજી સર્જાઈ છે, જેને લઈને મુખ્યમંત્રી સહિત અનેક નેતાઓએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કર્યા બાદ આજે Amit chavda, Geniben Thakor સહિત કોંગ્રેસના ધારાસભ્યો અને નેતાઓએ સુઈગામના બરડવા, વાવના મોરીખા અને થરાદના ડોડગામ સહિત અનેક અસરગ્રસ્ત ગામડાઓની મુલાકાત કરી અને લોકો, ખેડૂતો અને પશુપાલકો સાથે સંવાદ કરીને તેમની મુશ્કેલીઓ જાણી હતી. જોકે પૂરગ્રસ્ત વિસ્તારમાં પહોંચેલા અમિત ચાવડાએ ભાજપ સરકાર અને તંત્ર ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને કહ્યું હતું કે અહીંના અનેક ગામડાઓની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. એક અઠવાડિયું થયું છતાં આજે પણ પાણી ભરાયેલા છે. આજે પણ લોકો રસ્તા ઉપર અને રાહત કેમ્પોમાં રહેવા મજબૂર છે. લોકો ખાધા પીધા વગર બેઠા છે. મુખ્યમંત્રીએ અહીં આવીને જાતે સ્થળ નિરીક્ષણ કરી પરિસ્થિતિ જોઈ હતી, તેમ છતાં હજુ પણ એક વ્યક્તિને કેશડોલ નથી ચૂકવાયું, હજુ પણ કોઈ સહાય નથી મળી.
ગ્રસ્ત જે વિસ્તારો છે, ખાસ કરીને સુઈગામ, ભાભર, વાવ, થરાદ, આ સમગ્ર વિસ્તારના અનેક ગામોમાં આજે એક અઠવાડિયું થયું તેમ છતાં આજે પણ પાણી ભરાયેલા છે. આજે પણ લોકો રસ્તા પર રહેવા માટે કે રાહત કેમ્પોમાં રહેવા માટે મજબૂર છે. આજે પણ લોકો ખાધા પીધા વગર તકલીફ વેઠી રહ્યા છે. ત્યારે આજે જે સ્થળ મુલાકાતો લીધી, ગામમાં જઈને મુલાકાતો લીધી, ત્યારે જે લોકોનું દર્દ છે કે મુખ્યમંત્રી 11-12 તારીખે અહીંયા આવીને ગયા, એમણે જાતે પરિસ્થિતિ જોઈ, તેમ છતાં આટલા દિવસ સુધી હજુ એક પણ વ્યક્તિને કેશડોલ ચૂકવવામાં નથી આવી, એક પણ પરિવારને ઘરવખરીની સહાય ચૂકવવામાં નથી આવી.
સરકારશ્રીને એ જ નિવેદન છે કે 2015માં પાણી જ્યારે આવ્યું ત્યારે 90% લોકો ગામમાં રહેતા હતા. ગામમાં આખું બધા ઘરોમાં બધે પાણી આખું બધું આવી ગયું, ઘરો પડી ગયા. એટલે ગામતળ નક્કી કરવામાં આવ્યું અને અમને બધાને કે તમે બધા ખેતરોમાં જતા રહો. અમે બધા ખેતરોમાં ગયા, હજુ ગામતળ નક્કી થયું નથી. અને જે ખેતરોમાં આ વખતે 2025માં જે પૂર આવ્યું એમાં આખા બધા ખેતરોમાં બધા ઘર વખરી બધાની તણાઈ ગઈ બિચારાની. હવે સરકાર એમ કહે છે કે જે તમે ગામમાં રહો તો ઘર વખરી મળે, તો ગામમાં તો 2015માં તો બધું ધોવાઈ ગયું હતું. અને આ વખતે શરીર સરકાર થઈ ગયું.
સરી સરકાર થઈ ગયું ને? સરી સરકાર થઈ.
અને આ વખતે જે 2025માં જે પૂર આવ્યું એમાં ખેતરોમાં જાય એટલે ખેતરોમાં બધું નષ્ટ થઈ ગયું. દોઢ ગામની વસ્તીને મારે જવું તો ક્યાં જવું?